સુરતમાં કોઈને કોઈ શાળા વિવાદમાં આવે છે. તે સુરત શહેરના કતારગામ ખાતે આવેલી શાળામાં રાજ્ય સરકારના પરિપત્રના ઉપરવટ જઈ ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા, તો વર્ગખંડમાં વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર બેસાડે હોવાનું પણ જાણવા મળ્યું છે. વાત કરી રહ્યા છીએ આપણે ગજેરા સ્કૂલની. સુરતની કેટલીક શાળાઓ સરકારી પરિપત્રના વારંવાર ધજગરા ઉડાડવામાં અગ્રેસર રહેતી હોય છે તેમ લાગે છે. ત્યારે શહેરના કતારગામ ખાતે આવેલી ગજેરા સ્કૂલ વિવાદમાં આવી છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9થી 12ના વર્ગો ઓફલાઈન શરૂ કરાયા છે અને ધોરણ 6થી 8 માટે વિચારણા કરાઈ રહી છે. જોકે તેમ છતાં પણ કતારગામ ખાતેની ગજેરા સ્કૂલમાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને શાળામાં બોલાવી ઘોર બેદરકારી બતાવી હતી. સાથે વર્ગોમાં વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર બેસાડવામાં આવ્યા હતા, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. વધુમાં ગજેરા સ્કૂલ અગાઉ પણ ફીને લઈને વિવાદમાં આવી ચૂકી છે. હજુ સુધી રાજ્ય સરકાર દ્વારા પરવાનગી આપી ન હોવા છતાં પણ શાળા દ્વારા ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવામાં આવ્યા હતા, જેને લઈ આ મામલે હવે ડીઈઓ શું પગલાં લેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, D 24 News.